દર્શક મિત્રો, gujarat વિધાનસભાની ત્રિદિવસીય ચોમાસુ સત્રનો પ્રારંભ થયો છે. આ સત્રનો પ્રારંભ વંદે માતરમ ગાનથી કરવામાં આવ્યો હતો. લોકસભા ચૂંટણી અને વિધાનસભાની પેટા ચૂંટણી બાદ પ્રથમ વખત આ સત્ર મળ્યું છે, જેમાં બપોર બાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વિધાનસભામાં અંધશ્રદ્ધા વિરોધી બિલ રજૂ કર્યું હતું. આ બિલ સર્વાનુમતે પસાર કરવામાં આવ્યું હતું. અંધશ્રદ્ધાનું આચરણ કરનાર, કરાવનાર કે દુષ્પ્રેરણા આપનારને હવે સજા થશે. ઉલ્લેખનીય છે કે gujarat પહેલા મહારાષ્ટ્ર, કર્ણાટકા, ઓડિશા, રાજસ્થાન, છત્તીસગઢ અને આસામમાં અંધશ્રદ્ધા નિર્મૂલન સંબંધિત કાયદા અમલમાં છે અને આ પ્રકારનો કાયદો બનાવનારું gujarat હવે સાતમું રાજ્ય બની ગયું છે. અત્રે ઉલ્લેખનીય છે કે પીઆઈએલ થતા હાઈકોર્ટે આ કાયદો બનાવવાના નિર્દેશ આપ્યા હતા. હવે જાણીએ કે આ બિલમાં શું જોગવાઈ છે. આ બિલમાં કરેલી જોગવાઈ મુજબ કોઈ વ્યક્તિ પોતે અથવા કોઈ બીજી વ્યક્તિ મારફત આ અધિનિયમની જોગવાઈનો ભંગ કરીને માનવ બલિદાન અને બીજી અમાનુષી, અનિષ્ટ અને અઘોરી પ્રથા અને કાળા જાદુ કરે અથવા કરાવડાવે, માનવ બલિદાન અને બીજી અમાનુષી, અનિષ્ટ અને અઘોરી પ્રથા અને કાળા જાદુની કોઈ જાહેર ખબર આપે અથવા અપાવડાવે, વ્યવસાય કરે અથવા કરાવડાવે, પ્રચાર કરે અથવા કરાવડાવે, તે બાબત આ અધિનિયમની જોગવાઈઓ હેઠળ ગુનો ગણાશે. આ ગુનાની દોષિત વ્યક્તિને 6 મહિનાથી ઓછી ન હોય એટલી પણ 7 વર્ષ સુધીની કેદની અને 5,000 રૂપિયાથી ઓછા નહીં પણ 50,000 રૂપિયા સુધીનો દંડ કરવામાં આવશે. તેમજ આ ગુનો બિનજામીનપાત્ર ગણાશે. જ્યારે બિલ રજૂ કરતા સમયે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે આ નવા કાયદા માટે મારા સાથી મિત્રોએ પોતાના મંતવ્ય રજૂ કર્યા છે. કાયદા બનાવવાથી કાળા જાદુ અટકતા નથી એમ હું માનું છું, પણ 182 ધારાસભ્યના આવા દૂષણ દૂર કરવા માટે પ્રજાએ જવાબદારી આપી છે. ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે આ જવાબદારી આપણા સૌની છે. ભુવાજીની વ્યાખ્યા છે સમાજના માન્યતા ધરાવતા મંદિરોમાં સામાજિક અગ્રણી જેવા ભુવા અને આપણે જેને રોકવા માંગીએ છીએ એ બંને એક ગણતા હોઈએ તો અલગ વાત છે. ડાકણ કે ભૂત વળગ્યું હોય તો સમાજની જે પ્રથા છે એ પ્રથા જાળવવા માટે ગયા હો તો ખોટું નથી એમ તેમને જણાવ્યું છે. દોરો બાંધવો, પીછી મારવી, દીવો કરાવવો, પૂજા કરવી એને તથા વાળ બાંધીને લટકાવવા કે ગરમ સળિયા શરીર પર લગાડવા એની સરખામણી જ કેવી રીતે થાય?
જે માપદંડ છે એની અંદર અમુક વસ્તુ છે અને અમુક વસ્તુ નથી, કે જેવી રીતે કે વાળ બાંધવા, એને ગરમ ગરમ સળિયાથી ચીમટો આપવો, એ બધી સરખામણી કેવી રીતે થાય તેમ હર્ષ સંઘવીએ કીધું હતું. એમણે કહ્યું કે આ બંને ઘટના અલગ છે. કાળા જાદુ હેઠળ ચાલતી પ્રવૃત્તિને રોકવા માટે કોઈ ખાસ કાયદો નથી. જો કે વર્ષ 2023ની સંહિતા મુજબ ગુનો નોંધવાની પ્રવૃત્તિ ચાલી રહી છે. ખાલી ભારતમાં જ કાળા જાદુની પ્રથા છે એમ નથી, પણ પશ્ચિમી દેશોમાં પણ આ પ્રથા જોવા મળે છે. આસ્થા અને માન્યતાને ઠેસ ન પહોંચે એનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે, એમ બિલ રજૂ કરતી વખતે ગૃહ રાજ્યમંત્રીએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું. વધુમાં તેમણે કહ્યું કે તમે જે ભુવાજી પાસે જાઓ છો એની પાસે તો આખું ગામ જાય છે, પણ ભુવાજીના નામનો ઉપયોગ કરીને બની બેઠેલા ભુવા, જેને માત્ર સમાજના શોષિત લોકોની તકલીફનો લાભ ઉઠાવી વર્ષોની બચત વપરાઈ જાય, જીવન ગુમાવ્યા છે, એ જીવન બચાવવા માટેનો આ કાયદો છે. નોંધણી કરવા માટેના જે સૂચન છે એ યોગ્ય છે, જેનાથી લોકોને માહિતી પ્રાપ્ત થશે એ સૂચનનું પાલન કરવામાં આવશે. ખાનગી બિલ લાવનારા લોકો જ અહીંયા આવી ગયા છે. બિલમાં બદલાવ એ છે કે સાચા ભુવાજીને ખોટા ભુવાજી અંગેની માહિતી છે, જેમાં પોલીસની દખલ અંદાજી અંગેની વાત પણ અહીંયા નક્કી કરવામાં આવી છે. જે બિલ હતું એમાં ધર્મ અને અધર્મ એક થતું હતું, જ્યારે આ બિલમાં ધર્મ અને અધર્મ બંને અલગ છે. આખા મામલે રાજ્યમાં જે ઘટનાઓ ઘટી હતી તેનું ઉદાહરણ હર્ષ સંઘવીએ આપ્યું હતું. તેમણે જણાવ્યું કે અમદાવાદના નારાયણપુરામાં 45 વર્ષનો ઢોંગી 25 વર્ષની દીકરીને લઈને ભાગી જાય છે. એમણે એક બીજું ઉદાહરણ પણ આપ્યું. એમાં એમણે કહ્યું કે ગીર સોમનાથમાં 14 વર્ષની પુત્રીને વળગણ હોવાની શંકા રાખી પોતાના ખેતરમાં 2 કલાક સુધી આગ લગાવીને દીકરીને ઊભી રાખવામાં આવે છે. દાઝેલી દીકરીને 4થી 5 દિવસ સુધી ખેતરમાં બાંધીને રાખતા દીકરીએ જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો અને પિતા પોતે જ દીકરીનો હત્યારો બને છે. એમણે બીજું એક ઉદાહરણ આપ્યું, બનાસકાંઠાનું ઉદાહરણ આપ્યું. બનાસકાંઠામાં નરબલી આપવાથી લગ્ન થશે એવો વહેમ રાખી બાળકની હત્યા થઈ ગઈ હતી. અરવલ્લીમાં પણ ડાકણ હોવાનો વહેમ રાખીને 70 વર્ષીય વૃદ્ધાની હત્યા કરવામાં આવી છે. સુરતનું પણ એમને એક ઉદાહરણ આપ્યું, જેમાં ગુમ પિતાની ભાળ મેળવી આપવાના બહાને સગીર દીકરી પાસેથી પૈસા પડાવ્યા અને શારીરિક સંબંધ બાંધ્યા હતા એવી બાબત પણ ઉદાહરણ સ્વરૂપે એમને આપી હતી. હવે અંધશ્રદ્ધા શ્રદ્ધા વચ્ચે આ જે કાયદો છે એમાં ગુનાહિત કૃત્ય કયા ગણાશે?
અને શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચે રહેલી પાતળી ભેદરેખા અંગેની કાયદાની કલમ 2માં એમણે સ્પષ્ટતા કરી છે. માનવ બલિ, અઘોરી પ્રથા, કાળા જાદુ કે આ પ્રકારના અન્ય અમાનવીય અનિષ્ટ કૃત્યોનું આચરણ, પ્રોત્સાહન, પ્રચાર, પ્રસાર, ભૂત, ડાકણ કે દુષ્ટ આત્માને શરીરમાંથી બહાર કાઢવાના બહાને વ્યક્તિને દોરડા કે સાંકળથી બાંધીને, લાકડી કે ચાબુકથી માર મારીને, મરચાનો ધુમાડો કરી અથવા વાળથી બાંધીને છત પર લટકાવી અથવા શરીર ઉપર ગરમ પદાર્થથી ડામ આપવામાં આવે અથવા પગરખા પલાળેલું પાણી પીવડાવી, માનવ મળમૂત્ર બળજબરીથી વ્યક્તિના મોઢામાં મૂકવામાં આવે વગેરે કહેવાતા ચમત્કારોનું પ્રદર્શન કરવું અને તેના દ્વારા પૈસા કમાઈ તેમજ કહેવાતા ચમત્કારોના પ્રચાર અને પ્રસાર દ્વારા લોકોને છેતરવા, દિવ્ય શક્તિની કૃપા મેળવવાના હેતુથી કે કિંમતી ચીજો, ખજાનો મેળવવા, અઘોરી કૃત્યો, કાળા જાદુના કૃત્યો કે અમાનવીય કૃત્યો કરી કોઈના જીવનને ભય કે ગંભીર ઈજા પહોંચાડવી, અગમ્ય શક્તિનો પ્રભાવ છે કે આવી કોઈ શક્તિ છે તેવો બીજાના મનમાં ભય પેદા કરવો, કોઈ વ્યક્તિ ડાકણ કે શૈતાનનો અવતાર છે તેની હાજરીથી ઢોરની દૂધ આપવાની ક્ષમતા ઘટે છે તો દુર્ભાગ્ય લાવે છે કે રોગચાળો લાવે છે તેવા આક્ષેપો લગાડવા, મંત્રતંત્રથી ભૂત ચુડેલને બોલાવવાની ધમકી આપી લોકોના મનમાં ભય ઊભો કરવો, કોઈ ભૂત પ્રેતના રોષથી શારીરિક ઈજાઓ કરવી, કૂતરું, સાપ કે વીંછી કરડવાના કિસ્સામાં કે અન્ય કોઈ પણ માંદગીમાં વ્યક્તિને તબીબી સારવાર કરતા અટકાવી અને દોરા, ધાગા, તંત્ર મંત્રથી સારવાર આપવી, આંગળીઓ દ્વારા શસ્ત્રક્રિયા કરવાનો દાવો કરવો અથવા સ્ત્રીના ગર્ભમાં રહેલું ગર્ભનું લિંગ બદલવાનો દાવો કરવો, પોતાનામાં વિશેષ અલૌકિક શક્તિઓ હાજર છે અને તેનો ભક્ત પાછલા જન્મમાં તેની પત્ની, પતિ અથવા પ્રેમી હતો તેવું દર્શાવી આવા વ્યક્તિ સાથે જાતીય પ્રવૃત્તિમાં જોડાવવું, અલૌકિક શક્તિ દ્વારા માતૃત્વની ખાતરી આપી ગર્ભધારણ કરાવવામાં અસમર્થ હોય તેવી સ્ત્રી સાથે જાતીય સંબંધ બાંધવો, આ તમામ પ્રકારની બાબતોનો ગુનાહિત કૃત્યમાં સમાવેશ કરવામાં આવ્યો છે. યોગ્ય અને ઝડપી કાર્યવાહી સુનિશ્ચિત કરવા વિજિલન્સ ઓફિસરની નિયુક્તિ જોગવાઈ. આ કાયદાની કલમ 5માં વિજિલન્સ ઓફિસરની નિયુક્તિની જોગવાઈ કરવામાં આવી છે. વિજિલન્સ ઓફિસર પોલીસ ઇન્સ્પેક્ટર કે તેનાથી ઉપલા સંવર્ગના હશે. વિજિલન્સ ઓફિસરે પોતાના અધિકાર ક્ષેત્રના વિસ્તારમાં સૂચિત કાયદામાં જણાવેલા ગુનાઓ શોધી કાઢવા અને અટકાવવા, ભોગ બનનાર કે તેના પરિવારના સભ્ય દ્વારા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કર્યા પછી તેના પર યોગ્ય અને ઝડપી કાર્યવાહી સુનિશ્ચિત કરવા અને સંબંધિત પોલીસ સ્ટેશને જરૂરી સલાહ, માર્ગદર્શન અને મદદ આપવાની રહેશે. વિજિલન્સ ઓફિસરની ફરજમાં અવરોધ કે બાધા કરનારને 3 માસની કેદ અથવા 5,000 સુધીના દંડની સાથેની કેદની સજાની જોગવાઈ અહીંયા કરવામાં આવી છે, જેથી વિજિલન્સ ઓફિસર પોતાનું કાર્ય સારી રીતે અને ઝડપથી કરી શકે. હવે જાણીએ કે કઈ કઈ પ્રવૃત્તિઓ ગુનો ગણાશે નહીં. આ કાયદામાં કઈ કઈ બાબતોનો સમાવેશ ગુનાહિત કૃત્યમાં થશે નહીં તેની સ્પષ્ટતા કલમ 12માં કરવામાં આવી છે, જેમાં પ્રદક્ષિણા, યાત્રા, પરિક્રમા તેમજ ઉપાસના, હરિપથ, કીર્તન, પ્રવચન, ભજન, પ્રાચીન અને પરંપરાગત વિદ્યાઓ અને કળાઓનો ઉપદેશ, તેનો અભ્યાસ, પ્રસાર, પ્રચાર, અને તેમજ મૃત સંતોના ચમત્કારો, ધાર્મિક ઉપદેશકોના ચમત્કારો કે જેનાથી શારીરિક ઈજા કે આર્થિક નુકસાન થતું નથી તેના વિશે સાહિત્યનો પ્રચાર અને પ્રસાર કરવો. ઘર, મંદિર, દરગાહ, ગુરુદ્વારા, ચર્ચ અથવા અન્ય ધાર્મિક સ્થળો જેવા સ્થળોએ પ્રાર્થના, ઉપાસના અને તમામ ધાર્મિક વિધિઓ જેનાથી શારીરિક હાનિ કે આર્થિક નુકસાન થતું નથી તે કરવી. તમામ ધાર્મિક ઉજવણીઓ, તહેવારો, પ્રાર્થનાઓ, સરઘસ અને તેને લગતા અન્ય કોઈ પણ કાર્યો, મન્નત, નવાસ, મોહરમ, શોભાયાત્રા અને અન્ય તમામ ધાર્મિક વિધિઓ કરવી. ધાર્મિક વિધિઓ અનુસાર બાળકોના કાન અને નાક વીંધવા, કેશલોચન જેવી ધાર્મિક વિધિ કરવી તેમજ વાસ્તુશાસ્ત્ર અને ભૂગર્ભ જળના સ્ત્રોત લગતી સલાહ, જ્યોતિષની સલાહ આપવી વગેરે પ્રવૃત્તિઓ ગુનો ગણાશે નહીં. દર્શક મિત્રો, આ અધિનિયમમાં શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચેની સંવેદનશીલ ભેદરેખામાં કોઈ મુશ્કેલી ઊભી થાય તો રાજ્ય સરકાર આ કાયદાને કલમ 13 હેઠળ 2 વર્ષના સમય મર્યાદામાં હુકમ કરીને આ અધિનિયમની જોગવાઈ સાથે અસંગત ન હોય તેવી જોગવાઈ કરી શકશે. એટલે 2 વર્ષની મર્યાદામાં મુશ્કેલીઓ દૂર કરવાની જોગવાઈ આ કાયદામાં કરી છે. જ્યારે દર્શક મિત્રો જાણીએ કે જે ભાજપના ધારાસભ્ય છે ડીકે સ્વામી, તેમને શું કીધું? એમને કહ્યું કે માનવ બલિદાન સંસ્કૃતિ માટે ધિક્કારને પાત્ર છે. ભાજપના ધારાસભ્ય ડીકે સ્વામીએ જણાવ્યું કે આ બિલને તેઓ સમર્થન આપે છે. ભારતીય સંસ્કૃતિમાં લખ્યું છે કે જ્યારે કાળા જાદુ પરેશાન કરે ત્યારે હનુમાનજી, ગાયત્રી પાઠ કરવો છે. આજના સમયમાં અઘોરી કે મંત્રતંત્રની જરૂર નથી. સૌથી વધારે જો મંત્રતંત્રનો જાદુ પરેશાન કરતો હોય તો એ ગરીબ અને વંચિત લોકોને છે. માનવ બલિદાન પણ અહીંયા લેવામાં આવે છે, એ સંસ્કૃતિ માટે ધિક્કારને પાત્ર છે. આ બિલને તે સમર્થન કરે છે. હવે આ મામલે જે કોંગ્રેસના ધારાસભ્ય છે કિરીટ પટેલે જણાવ્યું, એમને કોરોનાની વાત યાદ અપાવી. કોરોનાની અંદર સૂચનો હતા કે થાળી વગાડવાનું, દીવા કરવું. તો એમને આ બાબતે પૂછ્યું કે આ બાબત બધું શું છે? કોરોના ભગાડવા વાળી, થાળી વગાડવા વાળી જે વાત છે આ બધું શું છે? તેમ કિરીટ પટેલે જણાવ્યું. કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલ જણાવે છે, ખાલી અભણ લોકો જ આવી ઘટનાના ભોગ બને છે, એમ નથી, પણ શિક્ષિત લોકો પણ આવી ઘટનાના ભોગ બને છે. અભણ લોકો તો કહી દેતા હોય, પણ અધિકારી કે ધારાસભ્ય કોઈને કહે નહીં. આ બિલને મારું સમર્થન છે, પણ એટલું કહીશ કે એક્શન જરૂરી છે. ઘણા કાયદા લાવ્યા, પણ શું એ કાયદા લાવવાથી ગુજરાતમાં ગુનાનું પ્રમાણ ઘટ્યું ખરું? સવાલ એમને કર્યો હતો. કાયદો લાવો, પણ એનું અમલીકરણ અને ઝડપી ન્યાય મળે એ જરૂરી છે. એમને કોરોના સમયના દીવા પ્રગટાવવાની વાતને એમને કીધું. એમને કહ્યું કે 5 એપ્રિલ 2020ના રોજ રાત્રે 9:09 દીવા પ્રગટાવવા અને 22 માર્ચ 2021ના રોજ કોરોના ભગાડવા થાળી વગાડવાની વાત થાય, આ બધું શું છે? દર્શક મિત્રો, જણાવી દઈએ તમને કે થાળી વગાડવાથી કોરોના ભાગતો નથી, દીવા કરવાથી પણ ભાગતો નથી અને એવો ક્લેમ પણ કરવામાં નહોતો આવ્યો કે થાળી વગાડવાથી કોરોના ભાગી જશે. પરંતુ કોંગ્રેસના ધારાસભ્યએ વાતનો ઉલ્લેખ કર્યો છે. એમને આડકતરી રીતે કીધું છે કે ભાઈ, આ અંધશ્રદ્ધા નથી તો શું છે? એમને અગાઉ કીધું કે અગાઉ બિલ લાવ્યા, આગળ એમને એવું કીધું કે અગાઉ બિલ લાવ્યા ત્યારે પણ કાયદા અમલી હતા અને હાલ પર ભારતીય દંડ સંહિતામાં આ જોગવાઈ છે. જો બિલની કોપી કરવી જ હતી તો થોડા સુધારા વધારા કરવા જોઈતા હતા. કલમ 5માં તકેદારી અધિકારી નીમવાની વાત કરી છે, પરંતુ એનું જ્યુરિડિક્શન છે એ કેટલું રહેશે ઉલ્લેખ નથી. કોર્ટની અંદરથી જામીન લેવાના થાય અને રિમાન્ડની જોગવાઈ થાય તો લોકોને છેતરનારા અને બની બેઠેલા લોકોમાં ડર આમાં પેદા થશે. દર્શક મિત્રો, હવે આ બિલ પસાર થઈ ગયું છે એટલે ખાસ કાળજી રાખવી, અંધશ્રદ્ધા ફેલાવનારા ચેતી જજો.